મંજલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગંગોનમોટી ગામમાં મેલેરિયા નિદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મંજલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગંગોનમોટી ગામમાં મેલેરિયા નિદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના દર્દી, મેલેરિયાના શંકાસ્પદ દર્દી અને બીજા શરદી ઉધરસવાળા દર્દીઓએ લાભ લીધો હતો. આ ઉપરાંત પોરા નિર્દેશન, મચ્છરના ઉપદ્રવ વિશે શાળા, આરોગ્ય કેન્દ્ર ગામમાં આપેલ એલએલઆઈએન મચ્છરદાનીના ઉપયોગ વિશે તાલુકા કક્ષાએથી શ્રી એસ એ પિંજારા ટીએમપીએચએસ, શ્રી અંજનીકુમાર રાય એમટીએસ મારફતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સીએચઓ ઉર્વશીબેન, એમપીડબલ્યુ હરેશભાઈ મેમકિયા, એફએચડબલ્યુ રોશનીબેન પંડ્યા તેમજ આશાબહેન નજમાબેન, આંગણવાડી વર્કર હેલ્પર બહેન શ્રી અને શાળાના શિક્ષકોનો સહકાર મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજલના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર શ્રી દશરથદાન ગઢવીએ કરેલ હતું. ટીબી પેશન્ટને પ્રોટીન પાવડર તેમજ ફાઇલેરિયા કેસને મેડિકલ કીટ વિતરણ કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.